હા, અલે એ
હા,
આવ ચાલ્યા.
ટેબલ બેહવાનું, વટ ઠરાવવાની,
એટલે તો કે બેહવાનું, એટલે બેહવાનું તમને હું બેસી જાઉં?
ઓમ કહીને બેહવાનું. હા, બેહજો.
અલ્યા તારી
ઓમ ના બેહાય પણ ડોહા, ઓમ બેહાય.
તાર ચમનું બેહવાનું લ્યા.
ઓમ મૂકો, હવે બેહો, ઓમ બેહો, બેહો.
હા, ઓ તારી,
અલ્યા,
એટલે તું તો મને હમણાં ઊંધું આલ્યું ના પાછું.
પણ એ ઓમ તમે બેહા ચમનું, તમે ચમના બેહો ચમના.
હા
જો આ ઓમ કહીને બેહાય, જો એ ઓમ કહીને બેહાય.
હા, અને હું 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 બેહું
તો બેહો.
અને હું કહું છું લ્યા,
હા,
આ બધું
જૂતો,
તું તો હજી
હા, બૂટ ચપ્પલ પગનો શું લેવા?
હું તો પેલે લેવા આવ્યો હતો, મારા ભાઈ નથી.
અરે ત્યાં કન નથણી મળે.
અલ્યા ગામમાં બધા વાતો કરતા હતા કે પેલા ગાંધીનગર રોડ ઉપર પેલી રિક્ષાઓ ફરે છે, રિક્ષાઓ તો નથણીઓ મળે છે.
શું કરતા હતા વાતો? હમ નથણી મળે છે એમ કીધું.
અને પેલો સોમલો નહીં, પેલો આપણા ગામનો સોમલો એ રહ્યો રાખે છે.
હા, ઓ ઓ આ નથણીઓ નહીં રાખતા. યુવાન છોકરો હું છું, પણ હું તો આ બૂટ ચપ્પલનો ધંધો કરું છું.
આ ચીજ ચાલે બનાવી લ્યા.
અરે આ તો ખાસો ટાઈમ થઈ ગયો.
હા, અરે આ મારી ભૂલ થઈ ગઈ, આ તો મારી ભૂલ થઈ ગઈ.
હા, ખાસો ટાઈમ થઈ ગયો. હા, ચમ શું ભૂલ થઈ ગઈ?
તું તો મારો છોકરો છું. અરે આ તું તો ચાલે બદલાઈ ગયો અને ચાલે બતા બેટા, ચાલે બનાવી દુકાન.
હા, ચાંદની બનાવી દીધી. તાર હું ચો હુઈ ગયા તા?
એટલે તારા તારે મોઢું બદલી ગાલી છે તીએ.
હવે
અરે મારી દુકાનમાં હું બધું ફેરવાની હેરે છું, તું તો મારો છોકરો છું લે.
હફેદ જ નીકળે છે. હા હા, કમાવું છું ને એટલે જ ને.
તે બેટા સારું કમાવું છે ને. હા, પછી આગુ પાછું નહીં કરતો ને
હું ના આગુ પાછું શું કરું? પોતાનું પોતાનું શું આગુ પાછું કરું?
ના ના કાં તો વીસ રૂપિયા પંદર રૂપિયા બે પંદર રૂપિયા જવાનું, પંદર રૂપિયા આવવાનું, આગુ આગુ પાછું કરીને આવી જવાનું પાછું.
હમ હા, તે શું હતું છે, ઘરમાં ઘરમાં જ જવાનું.
અને.